ખબર છે, આપણી આ પૃથ્વી ક્યારેય અટકતી નથી, એ સતત ગતિમાં હોય છે. પણ કેવી રીતે? ચાલો આજે પૃથ્વીની બે એવી મુખ્ય ગતિઓ વિશે જાણીએ જે આપણા દિવસ, રાત અને ઋતુઓ નક્કી કરે છે.
આપણે રોજ સવારે સૂરજને પૂર્વમાં ઉગતો જોઈએ છે અને સાંજે પશ્ચિમમાં આથમતો. એટલે એવું જ લાગે ને કે જાણે સૂરજ આપણી પૃથ્વીની આસપાસ ફરી રહ્યો છે. પણ શું આ સાચું છે કે પછી આ માત્ર આપણી આંખોનું એક ભ્રમ છે?
તો જવાબ છે પૃથ્વી. હા, સાચું સાંભળ્યું, સૂર્ય નહીં પણ આપણી પોતાની પૃથ્વી ફરી રહી છે. ચાલો આ અદ્ભુત ઘટનાને જરા ઊંડાણથી સમજીએ.
તો પૃથ્વીની ગતિઓમાંથી જે પહેલી અને સૌથી મુખ્ય ગતિ છે એ છે પરિભ્રમણ, એટલે કે પૃથ્વીનું પોતાની જગ્યા પર ફરવું. અને આ જ ગતિ છે જે આપણા દિવસ અને રાત માટે જવાબદાર છે.
પરિભ્રમણ એટલે શું? સિમ્પલ ભાષામાં કહીએ તો પૃથ્વીનું પોતાની એક કાલ્પનિક ધરી પર ભમરડાની જેમ ગોળ ગોળ ફરવું. અને એક મજાની વાત એ છે કે એ હંમેશા પશ્ચિમથી પૂર્વ દિશામાં ફરે છે અને એટલે જ આપણને એવું લાગે છે કે સૂર્ય પૂર્વમાંથી ઉગી રહ્યો છે.
હવે આ એક ચક્કર પૂરું કરવામાં પૃથ્વીને કેટલો સમય લાગે? લગભગ 24 કલાક. જો એકદમ ચોક્કસ કહેવું હોય ને તો 23 કલાક અને 56 મિનિટ. અને આ જ સમયને આપણે એક દિવસ કહીએ છીએ.
તો આ જે પૃથ્વી ફરે છે એનું પરિણામ શું આવે? બહુ જ સિમ્પલ, દિવસ અને રાત. વિચારો, જ્યારે પૃથ્વીનો જે ભાગ સૂરજની સામે આવે ત્યાં હોય છે દિવસ, અને જેમ જેમ એ ફરતી ફરતી સૂરજથી વિરુદ્ધ દિશામાં જતી રહે ત્યાં થઈ જાય છે રાત. ચાલો, તો દિવસ રાતની વાત તો સમજાઈ ગઈ. હવે પૃથ્વીની એક લાંબી વાર્ષિક યાત્રા પર નજર કરીએ. આ છે એની બીજી સૌથી મહત્વની ગતિ, પરિક્રમણ.
ઘણીવાર લોકો પરિભ્રમણ અને પરિક્રમણમાં ગૂંચવાઈ જાય છે, પણ તફાવત બહુ સરળ છે. પરિભ્રમણ એટલે પોતાની જગ્યા પર ફરવું, જ્યારે પરિક્રમણ એટલે કોઈ બીજા પદાર્થની આસપાસ, જેમ કે અહીં સૂર્યની આસપાસ ફરવું. પૃથ્વી સૂર્યની ચારે બાજુ એક ફિક્સ રસ્તા પર ફરે છે, જેને આપણે એની ભ્રમણ કક્ષા કહીએ છીએ. તો સૂર્યની આસપાસ આ એક આખું ચક્કર પૂરું કરવામાં પૃથ્વીને લાગે છે 365 દિવસ અને 6 કલાક. આ 365 દિવસને તો આપણે એક વર્ષ કહી દઈએ છીએ, પણ પેલી વધારાની 6 કલાકનું શું? એ ક્યાં જાય છે?
આ જે વધારાની 6 કલાક છે ને, એનું ગણિત બહુ મજેદાર છે. આપણું કેલેન્ડર તો 365 દિવસનું જ હોય છે, એટલે દર વર્ષે આ 6 કલાક બચતી જાય. એમ 4 વર્ષમાં 6 ગુણ્યા 4 એટલે 24 કલાક થઈ જાય, એટલે કે એક આખો દિવસ. બસ આ જ એક્સ્ટ્રા દિવસને એડજસ્ટ કરવા માટે દર 4 વર્ષે ફેબ્રુઆરી મહિનામાં 29 તારીખ આવે છે અને એને જ આપણે લીપ યર કહીએ છીએ.
પરિક્રમણથી ખાલી વર્ષ જ નથી બદલાતું, એ તો આપણી ઋતુઓ પણ લાવે છે. ઉનાળો, શિયાળો, ચોમાસું. પણ કેવી રીતે? ચાલો, પૃથ્વીના એક મોટા રહસ્ય પરથી પડદો ઉઠાવીએ.
23.5 ડિગ્રી, બસ આટલો જ. આ આંકડો યાદ રાખી લેજો, કારણ કે આ જ એ જાદુઈ નંબર છે જે બધું બદલી નાખે છે. વાત એમ છે કે પૃથ્વી પોતાની ધરી પર એકદમ સીધી નથી ફરતી, પણ આટલી નમેલી છે, અને આ નાનકડો ઝુકાવ જ બધી ઋતુઓનું કારણ છે.
તો હવે આખી વાત સમજાઈ? ઋતુઓ ખાલી પૃથ્વીના સૂર્યની આસપાસ ફરવાથી નથી બદલાતી, એના બે કારણો છે. એક તો પૃથ્વીનું પરિક્રમણ અને બીજું એની ધરીનો આ 23.5 ડિગ્રીનો ઝુકાવ. આ બંને વસ્તુ જ્યારે ભેગી થાય ત્યારે ઋતુચક્ર બને છે. જ્યારે આપણો ઉત્તર ગોળાર્ધ સૂર્ય તરફ ઝૂકેલો હોય ત્યારે અહીં ગરમી એટલે કે ઉનાળો હોય છે અને જ્યારે એ સૂર્યથી દૂર તરફ ઝૂકેલો હોય ત્યારે શિયાળો.
ચાલો, તો ફટાફટ એક નાનકડું રિવિઝન કરી લઈએ. અત્યાર સુધી આપણે જે પણ સમજ્યા એના મુખ્ય મુદ્દાઓ પર એક નજર નાખી લઈએ. તો જુઓ, આ ટેબલમાં બધું એકદમ ક્લિયર થઈ જશે. પરિભ્રમણ એટલે પોતાની ધરી પર ફરવું. એમાં લાગે છે 24 કલાક અને એનું પરિણામ છે દિવસ રાત. બીજી બાજુ પરિક્રમણ એટલે સૂર્યની આસપાસ ફરવું. એમાં લાગે છે આખા 365 દિવસ અને એનું પરિણામ છે ઋતુઓ અને આપણું લીપ યર.
આટલું તો ખાસ યાદ રાખવાનું જ છે. દિવસ અને રાત થાય છે પરિભ્રમણના કારણે. ઋતુઓ બદલાય છે પરિક્રમણ અને ધરીના ઝુકાવના કારણે. લીપ યર કેમ આવે છે? પેલી વધારાની 6 કલાકને સરભર કરવા. પૃથ્વી કઈ દિશામાં ફરે છે? પશ્ચિમથી પૂર્વ. અને પૃથ્વીની ધરી કેટલી નમેલી છે? 23.5 ડિગ્રી.
અને જતા જતા એક સવાલ સાથે છોડી જાઉં છું. જરા વિચારજો કે જો પૃથ્વીની ધરી આ 23.5 ડિગ્રી જેટલી નમેલી ન હોત, એકદમ સીધી હોત, તો ઋતુઓનું શું થાત? શું ત્યારે પણ ઉનાળો અને શિયાળો આવત? આનો જવાબ વિચારશો ને તો આ ધરીના ઝુકાવનું મહત્વ બરાબર સમજાઈ જશે.